હલો ભાઈ, આ જય ઠાકર, જય ઠાકર બધા ભાઈઓને. ભાઈ આજ વાડીએ વરસાદ આવ્યો હતો એટલે આવવું પડ્યું વાડીએ આટો મારવા. હાલો જો મિત્રો, આજ વરસાદ આવી ગયો છે. અહીંયા વરસાદ આવ્યો છે એટલે અમને એમ થયું કે આટો વાડીએ મારી આવી. હવે આ વાડીએ અંદર તો ગળાય એવું નથી, અંદર વરસાદ થઈ ગયો છે. અત્યારે ચાર વાગે વરસાદ આવ્યો હતો એટલે હજી તો મિત્રો આ પાણી ભર્યું છે અહીંયા. જો મિત્રો, આમાં અંદર તો ગળાય એવું નથી આજ. હા જો હજી તો હજી આ પાણી છે એટલે અંદર તો ગળાય એવું નથી. પછી કાલ હાથી મારી દીધું ને આજ વરસાદ થઈ ગયો છે. વરસાદે કામ કરી દીધું છે ભાઈ. વરસાદ થઈ ગયો એટલે બહુ સારું થઈ ગયું. જો આ અમારો કપાસ છે ને ઓલપા જો એક રોજડું હાલ્યું જાય છે ભાઈ, રોજડું બતાવજે ભાઈ. પછી આમ દરિયું રોજડું છે ભાઈ, જોઈ જો તમે જોઈ શકો છો રોજડું બતાય કે નથી બતાતું? બતાય છે ને રોજ જો. ભાઈ આમાં પડી છે. આપણે અત્યારે વરસાદ થઈ ગયેલો છે, જો રોજડું પડી જાય તો આપણે નુકસાન ઘણું ખરું કરે. એટલે જો ભાગ્યું, જો ભાગ્યું, જુઓ જો પાછું ન જાય તો સારું. આમાં પડે નહીં તો સારું ભાઈ, નકર આજ તો બાકા ઝીકી બોલી જવાની છે આમાં. ભાઈ હમણાં જ વરસાદ ચાર વાગે આવ્યો હતો ભાઈ. જો રોજડું પડશે તો બાકા ઝીકી આજ બોલવાની છે, રબા રબી થવાની છે. અમે અંદર નથી જઈ નથી જવાય એવું, પણ તોય તે એને હાંકવા તો જવું જ. જો ભાઈ ઠાકરની દયા છે, નો રોજડું પડ્યું ભીંડામાં, નકા સાત આઠ છોડવા કાઢી નાખે તો ખોટે ખોટું નુકસાન થાત. રોજડું હજી ઓલામાં જ છે, નેરડામાં જ છે હજી. હવે એને કાઢવું જો હે. હવે ઘડી રહીને જઈએ, નકર આમાં તો ભીનું છે, ગળાય એવું છે નહીં. ઓલી બાજુ થોડોક નબળો કપાસ છે, આ થોડોક સારો છે.
જોઈ લેજો ભાઈ, આ થોડોક ખારો છે. હવે વરસાદ રે તો ખાતર વાવી દેવું છે, ડીએપી જ વાવવું છે. હવે બે દી મોડું થાય, હવે થોડીક વરાપ થાય એટલે વાવી દઈએ. ને હવે થોડાક આગળ આવી ક્યાં ગયું રોજડું એ જોઈ લઈએ. હવે હવે જવું છે આપણે ધીરુભાઈની વાડીએ, એને સિંગ કરેલી છે. અહીંયા એ રાતે આવે તો અમારી વાડીમાં બત્તી કરે, એટલે અત્યારે અમારે એને ધીરુભાઈની વાડીએ જોવા જવું છે. ઓલું રોજડું ત્યાંથી આવ્યું કે પછી આમથી આવ્યું એ ખબર પડે. હવે ધીરુભાઈની વાડીએ જાય. જો ભાઈ, આમાં અત્યારે ગારો છે, આ બધા ગારો છે. જુઓ, પગમાં છોટે તો ત્યાં જવું જ જોઈએ ધીરુભાઈની વાડીએ. અને ઓલું રોજડું ક્યાં ગયું એ જોવું જોઈએ. જ્યાં ધીરુભાઈની વાડીએ એક ફરી મુલાકાત લઈ લઈ. ધીરુભાઈની માંડવી માંડવી તમને બતાવશું હમણાં. હા, તમે હવે ઈયો જ ઓલા પણ. જો ભાઈ, હવે ધીરુભાઈની વાડી બાજુ જઈએ છીએ. આ કેળો તો તમે જોવો, આ ધીરુભાઈની હાલે ઈ સારું કહેવાય. આ તમે ઓ કેળો તો જોવો, આ કેટલા શીલા પડી ગયા, આ કેટલું ઓલું છે. આ ધીરુભાઈની જાય એ સારું જ કહેવાય. જવો જવો ભાઈ, આ બધા કેળો જવો, આમાં જવો, આમાંથી ટ્રેક્ટર આંકવાનું, આમાંથી ટ્રેક્ટર આંકવાનું. તમે જુઓ, કેળો તમે જોઈ શકો છો. હવે વારે ઘડીએ તો શું કરે, આમાંથી આ વરસાદનું બધું ખાડા ને ખબોશિયા ને આવા આવા પાણા થઈ ગયા. ઓહો, એ ભાઈ, આજ તો વરસાદ થઈ ગયો, વરસાદ થઈ ગયો એટલે આમાં તો પડે એવું છે હો ભાઈ. ધીરુભાઈની વાડીએ આપણે આવી ગયા છીએ, પડે એવું છે. જુઓ તમે, અહીંથી હેઠું ઉતારવાનું ઉતરવાનું પડ્યો નહીં હો ભાઈ, રહી ગયો. આ ઝટકા મશીન ચાલુ છે ધીરુભાઈનું. આ ધીરુભાઈની વાડીએ આવ્યા. હવે અહીંયા જોઈ લીધું છે ભાઈ, ચારે બાજુ કઈ છે નહીં. જુઓ, આ ધીરુભાઈની અમારે માંડવી જોઈ લેજો ભાઈ, આ ધીરુભાઈની માંડવી છે. અને હવે આપણે મેળીએ ચડવાનું છે, મેળી જોઈ લેવાની છે ધીરુભાઈની.
હવે સપલા ભાઈ કાઢી નાખવાનો છે, ગારો થઈ ગયો ફૂલ. એ ખોટું ધીરુભાઈને પેલું કરવું ને. હા, જો આ ધીરુભાઈ ને આ પગથિયા છે ભાઈ, તમે જોઈ શકો છો. અહીંયા બે ખાટલા છે. આ ખાટલો, આ ખાટલો ઢાળ્યો અને આ બેઠા ઉપર જો ઉપર છે ધીરુભાઈ નું, અહીંયા એનું એને અંદર છે. અહીંથી અહીંયા રાતે હું એનો ભાગીદાર ને ધીરુભાઈ બે. અને એની ઓવડી આપણે આખી બતાવી દેવું હમણાં ઘડી ઘડી ઓલા આપણે જઈને તમે જોઈ લેજો ભાઈ. જો આ વાડી જખી મજા ન આવે, વાડી લેરખી જ હોય બાપા. આ ધીરુભાઈ ની જો બે માળની મેળી છે ને જમાવટ છે હો ભાઈ. અહીંયા બે હવાની જ મજા આવ્યા કરે. હાલો ભાઈ, ઉપરથી આપણે નીચે આવી ગયા છીએ. હવે આપણે ધીરુભાઈ નો કવો બતાવી દઈએ. હા, ધીરુભાઈ નો કવો છે, જોઈ લો ભાઈ. ને આ પાણી હીચવાનું છે, કદાચ લાઇટ બાઇટ ન હોય તો પાણી હીચી હીચી ને એનો કવો જોઈ લો તમે. અંદર કબૂતરે છે, આ રવાઈડો તો છે જ, પણ એ એમણે કેદુનો પીડ્યો છે, મોટરથી જ પાણી ખેંચે છે ભાઈ. ને આ કવો છે ધીરુભાઈનો. પાણી તો ભાઈ બહુ ઉપર છે ધીરુભાઈને, પાણી તો બહુ સારું છે. ને આ ટીસી છે એનું ધીરુભાઈનું. અને આ ઓવડી છે, જોઈ લો, બે માળની જમાવટ વાળી છે ધીરુભાઈનું. અને હવે જય ઠાકર બધાયને. અમારો વિડીયો જોજો, સબસ્ક્રાઈબ કરજો ને લાઈક કરજો.